ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના ક્લિક બાર ફોટો એક્ઝિબિશનનો રાજમાતાના હસ્તે પ્રારંભ. Photo journalist association of Vadodara દ્વારા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક કરેલા બાર ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું, જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિ વર્ષની જેમ સતત બારમા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક બારનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શની યોજાશે, જેનું ઉદ્ઘાટન તારીખ ઓગણીસના રોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને વિવિધ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન એસોસિએશનના અગિયાર ફોટો જર્નાલિસ્ટ વલ્લભભાઈ શાહ, જિગ્નેશ જોશી, પ્રણવ શાહ, ચંદનગીરી, અશ્વિન રાજપૂત, કીર્તિ પંડ્યા, રંજીત સુર્વે, કેયુર ભાટિયા, ભૂપેન્દ્ર રાણા, ધર્મેશ જોબનપુત્રા અને કમલેશ સુર્વે, આ તમામ ફોટો જર્નાલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારાયેલા અદ્ભુત અઠ્યાસી ફોટોની પ્રદર્શની તારીખ ઓગણીસ ઓગસ્ટથી એકવીસ ઓગસ્ટ સુધી સવારે દસ કલાકેથી સાંજના સાત વાગ્યા સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિક પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ગુજરાતીમાં છે. ક્લિક ટ્વેલ્વ આ એક બારમી પ્રદર્શન છે, એક્ઝિબિશન છે પ્રેસ ફોટોગ્રાફર્સના, અને હું એમને ખૂબ ખૂબ અભિનંદન કરું છું કે એટલે સરસ ફોટોઝ અહીંયા એક્ઝિબિટ કર્યા છે. પ્રેસ ફોટોગ્રાફરનું એક ખાસ દૃષ્ટિ રહે છે જે સામાન્ય લોકોને જોવા મળતું નથી, એટલે એમને ફોટોગ્રાફમાં એક કલા પણ છે, એક મેસેજ પણ છે અને એક જોવાની એક બીજી દૃષ્ટિ છે. એટલે સરસ એક્ઝિબિશન છે ને એમને બધાને હું ખૂબ અભિનંદન આપું છું.
આપની તસવીર છે આજે મૂકવામાં આવી છે પ્રદર્શનમાં, લોકોને આહવાન શું કરશો?
સૌથી પહેલાં તો તમે લોકો બધા આવ્યા એ અમારી સાબુત સાબિતી છે કે તમને લોકોને અહીં સુધી ખેંચી લાવ્યા. ફોટોગ્રાફી એક એવી વસ્તુ છે કે એક સારો ફોટો છે ને દૂરથી તમને આમ આકર્ષિત કરે અને એક હજાર શબ્દ બરાબર એક ફોટો હોય છે. અમે છેલ્લા બે હજાર તેરથી લઈને બે હજાર પચીસ સુધીની સમગ્ર તેર વર્ષની અંદર આ બારમું ક્લિક છે. વચ્ચે બે હજાર વીસમાં એ ક્લિક ક્લિકનો ઇવેન્ટ નહોતો થયો. મારી દર વખતે આઠ પિક્ચર્સ હોય છે, એમાંથી હું બેસ્ટ બેસ્ટ દરેક કોમ્યુનિટીમાંથી એક એક બેસ્ટ પિક્ચર કાઢવાનો પ્રયત્ન કરતો હોઉં છું. જેમાંથી એક આપણું પહેલું વડોદરાનું નજરાણું કહો એવું નવરાત્રિનું એક સરસ પિક્ચરનું છે, જે આપણે તરસાલી વિસ્તારમાં વેરાઈ માતાના પેલા જે આપણે ચૈતર નવરાત્ર દરમિયાનનો એક આ એક ઇવેન્ટ થયો હતો, એની અંદર આખો હોબના પિક્ચર સાથે જે તે કલાકાર સાથેનું એક પિક્ચર લીધું છે. હમણાં એ કલાકાર પણ અહીં આવ્યા છે, એમને કે સરપ્રાઈઝ જેવી વાત થઈ કે તમે આ પિક્ચર ક્યારે લીધું, શું, પણ એ ખુશ થાય એવો અમારો અભિગમો છે કે અમારા પિક્ચરથી લોકો ખુશ થવા. બીજું પિક્ચર અહીં જયશંકર, આપણા ઓપરેશન સિંદૂરના આખી લડતના એક પ્યાદા પ્યાદા રૂપે જયશંકર શાહ સાહેબ જયશંકર શાહ સાહેબનું પારુલમાં આગમન આપણે બતાવ્યું છે. બીજું આ પ્રાઉડ ઓફ એલજીબીટી કોમ્યુનિટીની અંદરથી પ્રાઉડ પ્રાઉડ રેલીનું એક પિક્ચર છે, જેમાં એક એક વ્યક્તિ પોતાના હૃદયની ઉર્મિઓનું એક ડેમોન્સ્ટ્રેશન, આમ એવું લાગે કે એની હૃદયની બધી ઉર્મિઓ આમ બહાર છલકાઈ જતી હોય. ત્રી ચોથું પિક્ચર છે આપણે એમજી રોડ પરનું રણછોડજી મંદિર. ત્યાંના મંદિરની એક રિવાજ હતો જૂનો કે તોપ ફોડીને રણછોડજી મંદિરનો વરઘોડો નીકળતો હતો, પણ જ્યારથી પ્રતિબંધ લાગ્યો અને એ કેસ ચાલ્યો કેસ ચાલ્યો ત્યારથી પેલા મહારાજે એમના ચપ્પલ પહેરવાનું બંધ કર્યું, જે આજ દિન સુધી બંધ જ છે. કેસ જીતી ગયા છે છતાં પણ હવે નેક્સ્ટ પરવાનગી આપવા માટેની પાછી લડત ચાલુ છે અને આજ દિન સુધી એ પોતે ચપ્પલથી અળગા રહ્યા છે. આગળનું પિક્ચર આપણે બીજેપીનું એક ઇવેન્ટ અહીં થયો હતો, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇનોગ્રેશન જુબેલી બાગ ખાતે. એમાં આપણા નવા જે બીજેપી પ્રમુખ સાહેબ છે જય જયપ્રકાશ સોની સાહેબ, એમને એક સરસ જયશંકરા જેવી મુદ્રામાં મને એક સારું પિક્ચર મળ્યું હતું. આ દરેક સારી સારી મોમેન્ટ માટે શું છે, તમારે વેટ એન્ડ વોચ અને ઇવેન્ટ પત્યા પછી પણ મળે અથવા તો બિગિનિંગમાં મળે, એટલે હાજર રહેવું અગત્યની વાત છે. બીજું નીચે એક પિક્ચર છે આપણી જાહેર પબ્લિક સેક્ટરની અંદરથી ફાયર બ્રિગેડનું પિક્ચર છે, જે કલાત્મકતા એને પિક્ચરની એ જોઈને જ તમને ખ્યાલ આવશે કે પિક્ચરની અંદર દાણા દાણા આપણને પાણીનું બૂંદુના એ મળે છે. એની આગળ એક એન્વાયરમેન્ટનું પિક્ચર છે સાત નંબરનું, જેમાં આપણે એક સૂકું થડ બતાવ્યું છે અને સામે આપણે એક બાળકને બતાવ્યો છે કે જો આ બાળકોને આપણે નહીં શીખવાડીએ, એન્વાયરમેન્ટ માટે નહીં જાગૃત કરીએ, તો આ સામે એનું રિઝલ્ટ ઊભું જ છે એ બતા. અને લાસ્ટમાં એક પિક્ચર છે વુમન એમ એમ્પાવરમેન્ટનું. પહેલાં મહિલાઓની એક ઓળખ એવી હતી કે ઘરનો ચૂલો જ ફૂંકવાનો, એટલે આપણે મોસ્ટ ઓફ જોઈ હશે કે ચૂલા ફૂંકતા પિક્ચર આપણને જોવા મળ્યા હતા. હવે મહિલાઓ એ ચૂલો સળગ્યા પછી ઓલાવવામાં સુધીની પણ જે આમ સશક્ત થઈ ગયા છે, એવું મારું એક પિક્ચર છે. એટલે દરેક ફિલ્ડમાંથી મને એક સારા પિક્ચર મળે છે. આપ સૌનો તમે બધા ખૂબ આભાર કે તમે બધા સૌ અહીં પધાર્યા અને તમારો પણ સાથ સહકાર મળે છે. એક અમારા બાર હોર્ડિંગમાં સીટ બાય સાઠ બાય દસમાં પણ તમારા મિત્રોનું એક જનરલ પિક્ચર મૂક્યું છે, એટલે એ બધો આનંદ થાય છે. સ્વીટ મેમરીઝ અમને મળે છે અને અમે પણ લોકોને આપીએ છીએ. Thank you.
કાકા, આજે બાર ક્લિક એક્ઝિબિશન ઓપનિંગ શું કહેશો?
અ, મારા આઠ ફોટોગ્રાફ્સ છે, બધા અલગ અલગ પ્રકારના છે. જેવું કે ઉપર મોદી સાહેબનો ફોટો છે, એની બાજુમાં નીતા અંબાણીનો ફોટો છે, એની બાજુમાં રાહુલ ગાંધી. કેમ કે અ, એ એ ઘણું બધું પિક્ચર, જેવું કે ઉલ્લુનો ઓ- ઓ- એનો ફોટોગ્રાફ છે, ઘુવડનો ફોટોગ્રાફ છે, એ બી બધું ઘણું બધું કહી જાય. ડોગનું છે, જે ડોગનો વિષય ચાલે છે એના પર ફોટોગ્રાફ્સ મૂકે છે. એટલે અલગ અલગ પ્રકારના આઠ ફોટોગ્રાફ્સ મૂકે છે. ગંભીરા બ્રિજનો એક નવો એંગલ બતાવ્યો છે એમના.
જે પ્રમાણે નાના બાળકો જે પાળી ઉપર કૂદી રહ્યા છે, તમે ફોટો ક્લિક કર્યો છે, શું કહેશો?
હા, એ એ સ્કૂલની અંદર એ છોકરાઓ કોર્ટ છે, કોર્ટની પાછળ રહે છે, એટલે સળિયાની ઉપરથી ચડીને એ લોકો જાય છે. રોજ રૂટિન હું જોઉં અને એનો પિક્ચર એટલા માટે પાડ્યું કે કંઈક કોક એને મદદ કરી જાય.
કેટલો સમય લાગેલા ફોટો ક્લિક કરવાનો? કેટલો ટાઈમ લાગે?
ફોટો ફોટો રોજ રૂટિન હોય છે ચાર વાગે, એટલે હું ત્યાંથી નીકળું ને એટલે જોતો હોઉં છું. પછી મેં કીધું ના, આ ફોટો ફોટો પાડવો જોઈએ અને પબ્લિકને બતાવવો જોઈએ, જેથી કોઈને બી દિલમાં આવે કે ભાઈ આના માટે કંઈક કરીએ કરીએ આપણે, તે એક પોઝિટિવ વસ્તુ છે.
બીજા એક
ખાસ કરીને નીતા અંબાણીનો ફોટો છે, એની વિશેષતા શું છે?
એની વિશેષતા એ છે કે પક્ષ કોઈ બી હોય, કોંગ્રેસ હોય કે બીજેપી, ઉદ્યોગપતિ છે, બરાબર છે, તો દેશને કોણ ચલાવે છે? બસ મારો સંદેશો એ જ છે.
ડબલ ડબલ
ડબલ એટલા માટે છે કે એમનો સ- એમનો છોકરો છે અને એ કમ્પોઝિશન મેં કર્યું છે એની અંદર કે બે બે મોડા હોય છે, એક કોંગ્રેસ, એક બીજેપી.
એક્ઝિબિશન રાખ્યો, શું કહેવા માંગશો?
ફોટો જર્નલિસ્ટ એસોસિએશનને કોંગ્રેચ્યુલેશન્સ, બાર વર્ષથી આટલું ટ્રેડિશન કન્ટિન્યુ કરે છે. એક એક સ્ટોરી આપણા શહેરની, આપણા લોકોની એક એક કન્ટિન્યુ કરે છે. બહુ અગત્ય છે આજના એઆઈના ટાઈમમાં કે આપણી આવી ઓરિજિનલ ફોટોગ્રાફી, એની સ્ટોરીઝ લોકો સુધી પહોંચે. સો કોંગ્રેચ્યુલેશન સૌને.
શું આપણો પરિચય? આપણો પરિચય? નામ નામ.
ડૉક્ટર કરણ જાની.
જી.
આ અમારા આ વર્ષે આ બારમા અમારો કમ્પ્યુ એક્ઝિબિશન છે, તો બારમા વર્ષ સુધી અમે પ્રયત્ન કર્યા છે કે દર વર્ષે કોઈને કોઈ નયા કન્સેપ્ટ લઈને આવું. આ વર્ષે અમારો કરુણા વિષય રહે છે. બધે પિક્ચરમાં અમે કરુણા લેવાની પ્રયત્ન કર્યા છે. જેટલા બી ફોટા હોય, ભલે આ મગરના હોય કે વરસાદના હોય, આમાં એક કરુણા નજર આવવું જોઈએ, એવા જે અમે પ્રયત્ન કર્યા છે. અને અમે આ કહું છું કે ભાઈ, બધા ફોટા પાડે છે, લેકિન બધા ફોટામાં કોઈને કોઈ સ્ટોરી હોવું જોઈએ. અમે જેટલા બી ફોટોગ્રાફમાં ઇન્ટરેસ્ટ રાખતા હોય એને તો એટલા કહું છું કે તમે ફોટા જેટલા બી પાડો, આમાં એક મિનિંગફુલ હોવું જોઈએ, સ્ટોરી હોવું જોઈએ.
આજે બારમું એક્ઝિબિશન છે ફોટોગ્રાફર ડેનું, શું કહેશો?
વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે આજે આકૃતિ આર્ટ ગેલેરી ખાતે વડોદરાના અગિયાર ફોટોગ્રાફર દ્વારા ફોટોગ્રાફીનું આયોજન કરવામાં આવ્યું છે. ફોટો જર્નાલિસ્ટ વડોદરાના જેટલા પણ અમે છે એમની પ્રદર્શની છે આ. અહીંયા દરેકના આઠ પિક્ચર્સ મૂકવામાં આવ્યા છે અને હું વિનંતી કરું તમારા માધ્યમથી કે વડોદરાના લોકો આવે અને અમારો ઉત્સાહ વધારે.
તમારી ફોટોગ્રાફ છે બ્લેક એન્ડ વ્હાઇટ છે, શું કહેશો?
થોડું અલગથી કંઈક કરવાનો પ્રયત્ન કર્યો છે. અગેન્સ્ટ લાઇટ બધા પિક્ચર્સ લીધા છે અને બ્લેક એન્ડ વ્હાઇટ એ ટોન ઉપર બધા મેં પિક્ચર્સ મૂક્યા છે, એટલે આ પણ એક પ્રકારે ફોટો પ્રદર્શનીમાં ફોટો મૂકી શકાય એવી રીતના એક બતાવવાનો નવો પ્રયત્ન કર્યો છે. Thank you.
એક્ઝિબિશનનું ઓપનિંગ કર્યું છે, શું કહેશો?
આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે. ફોટો જર્નાલિસ્ટ ગ્રુપ દ્વારા ક્લિક ટ્વેલ્વનું આયોજન કરવામાં આવ્યું છે અને અગિયાર ફોટોગ્રાફર છે અમે લોકો, અને એમાં વિવિધ જાતના ફોટા અમે લોકો મૂકેલા છે. અને ક્લિક ક્લિક ટ્વેલ્વ દર વખતે અલગ થીમ લઈને આવતું હોય છે અને આ વખતે એક અલગ આયોજન કર્યું છે અમે લોકોએ. અને વડોદરાવાસીઓને એક આમંત્રણ છે કે ક્લિક ટ્વેલ્વ જોવા આમંત્રણ આપું છું એમને.
તમારો જે ફોટો છે વિશ્વગુરુ છે, એક બાજુ મોદી છે, એક બાજુ હનુમાન દાદા છે, શું કહેશો?
એ હનુમાન જયંતિના ટાઈમે મેં ફોટો પાડેલો છે અને વિશ્વ જગતગુરુ, કેમ કે બંને મહાબલી છે. વિશ્વ જગતગુરુ નામનું એક બેનર છે, એની પાછળ હનુમાન, આગળ હનુમાનજી છે, પાછળ મોદીજી છે. એ રીતે એક મેં ફોટો ક્લિક કરેલો છે.
માનવીની ઈચ્છા શક્તિ અને વિજ્ઞાનને આસમાને કોઈ પહોંચાડતું હોય તો એ વિશ્વ ફોટોગ્રાફી દિવસ. ફોટોગ્રાફર તમામ વસ્તુને કલામાં કંડારતો હોય અને એના કારણે જીવંત વાત તમે જાણી શકતા હોય. વિશ્વ ફોટોગ્રાફી દિવસે વડોદરા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા એમની પોતાની કલાનું પ્રદર્શન જે કરવામાં આવ્યું છે અને વડોદરા શહેરમાં એક અલગ ઓળખ ઊભી કરી છે. લોકો અહીંયા આવીને તમામ બાબતોએ, સમાજ હોય, સંસ્કૃતિ હોય, પર્યાવરણ હોય, વિજ્ઞાન હોય કે રાજનીતિ હોય, આ તમામને અહીંયા જોઈને એક અદ્ભુત અનુભૂતિ કરતા હોય છે. આજે સૌને હું વિશ્વ ફોટોગ્રાફી દિવસે અભિનંદન આપું છું અને આ પ્રકારે જે એક્ઝિબિશન થાય છે એ વધુને વધુ થાય તો લોકોને સમાજની તમામ પરિસ્થિતિ વિશેનો ખ્યાલ આવી શકે. આજે ફરીથી સૌને અભિનંદન આપું છું.
વિશ્વ ફોટોગ્રાફી દિવસની સૌ વડોદરાવાસીઓ, તમામ ફોટોગ્રાફર્સ અને જે ફોટોઝ જોઈને પોતાની મેમરીઝ તાજી કરે છે અને ફોટોઝને એન્જોય કરે છે, તમામ લોકોને આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ક્લિક ફોટોગ્રાફીમાં ફોટોના એક્ઝિબિશનમાં આવ્યા છે. બરોડાના જે ફોટોગ્રાફર્સ છે, પ્રેસ મીડિયા સાથે સંકળાયેલા, જે દરરોજ વડોદરાને અલગ અલગ એંગલથી એમના પ્રિન્ટ મીડિયા થ્રુ આપણે જોતા હોઈએ છીએ, પણ એમના એક અદ્ભુત જે કલેક્શન હોય છે, એ કલેક્શન આ ફોટોગ્રાફીમાં અમને જોવા મળે છે અને પાછલા વર્ષની તમામ યાદો તાજી થઈ જતી હોય છે. ત્યારે આ તમામ ફોટોગ્રાફર્સને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નાગરિકોને બી અપીલ કરું છું કે આ ફોટોગ્રાફર્સ ફોટોગ્રાફ્સને આવીને નિહાળે અને એન્જોય કરે.
બસ, આજે અમારો ફોટોગ્રાફીમાં અનેરો ઉત્સાહ છે. વર્લ્ડ ફોટો ડેના નિમિત્તે આજે અગિયાર ફોટોગ્રાફરો, અમારા બરોડાના પ્રેસ ફોટોગ્રાફરો, દરેકના કામ જોવા મળે, દરેકના વિચારો જોવા મળે, દરેકના એંગલ જોવા મળે. આજે આજે આખા જીવનની જરૂરિયાત ફોટોગ્રાફી છે. જીવનમાં દરેકના ઘરે હવે કેમેરા આવી ગયા છે, ફોટા પાડતા હોય છે, પોતે સેલ્ફી લેતા હોય છે, સેલ્ફીથી એક્સિડન્ટો બી થતા હોય છે. આજે મહત્ત્વ એટલું વધી ગયું છે ફોટો કે સામાન્ય કચરો વાર્યા પછી સાફ તે થયું ને એ કમિશનર ફોટો મોકલે. એટલે બહુ આજે એટલો બધો ઉત્સાહ છે કે હવે લોકોમાં મોબાઈલમાં હવે ફોટા આવી ગયા છે, લોકો કોઈ બી પ્રસંગમાં પોતાના મોબાઈલથી ઉપયોગ કરે છે.
વડોદરા શહેરના જે લોકશાહીની ચોથી જાગીર એટલે કે મીડિયા, અને મીડિયામાં પણ ખાસ કરીને જે ફોટો ક્લિક કરીને સમાચાર પત્રોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે એ ફોટોનું વર્ણન કરતા હોય છે, એવા વડોદરા શહેરના તમામ સમાચાર પત્રોના ફોટોગ્રાફરો દ્વારા જે દર વર્ષે ક્લિક કરીને જે ફોટોનું એક્ઝિબિશન રાખવામાં આવે છે, ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે. આખી ફોટોગ્રાફરની આખી ટીમને અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ પાઠવું છું, કારણ કે આ લોકો એક ફોટો પાડીને જે વર્ણન કરીને જે બતાવે છે એ બહુ મોટી વાત છે. અહીંયા જે આર્ટ ગેલેરીમાં જેટલા પણ ફોટા મૂકવામાં આવ્યા છે અલગ અલગ આપણા સિનિયર ફોટોગ્રાફરોના, એમાં દરેક ફોટો એ અલગ અલગ મેસેજ આપે છે. ત્યારે ખૂબ જ સરસ મજાના આયોજનના લીધે આ તમામને, આખી ટીમને, ક્લિકની જે ટીમ છે આખી, એને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન.
વર્લ્ડ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે વડોદરા શહેરના તમામ ફોટોગ્રાફરોને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ વર્ષે ફરી એક વખત વડોદરા શહેરના વિવિધ અખબારોના ફોટો જર્નાલિસ્ટો દ્વારા સતત બારમું એક્ઝિબિશન યોજાયું છે કીર્તિ મંદિર અભિવ્યક્તિ આર્ટ ગેલેરી ખાતે, જેમાં હું પ્રણય શાહ, દિવ્ય ભાસ્કરનો ફોટો જર્નાલિસ્ટ છું. આ વખતે મેં મારા ફોટોગ્રાફની અંદર સેલિબ્રેશનની થીમ રાખેલી છે, જેની અંદર શહેરમાં ઉજવાતા અલગ અલગ ઉત્સવો અને એજ્યુકેશન એના ઉપર આખા આઠ તસવીરો મૂકવામાં આવી છે.
આ ત્રણ દિવસ ઓગણીસ, વીસ, એકવીસનું એક્ઝિબિશન છે અહીંયા, એટલે અલગ અલગ પ્રકારના બધા ફોટોગ્રાફ્સ છે.
ખાસ કરીને તમારું કઈ ખાસ ફોટો કયો છે સરસ?
એક બાઉલ આઉલવાળો જે ફોટોગ્રાફ છે એ બહુ સરસ છે. સોનિયા ગાંધીનો ફોટો છે, પીએમ સાહેબનો ફોટો છે, એક ડોગનો ફોટો છે, પછી પોલિટિકલ અહીંનો ફોટો છે, ઘણા બધું છે એની અંદર.
બહુ ખૂબ આનંદદાયી દિવસ છે. અમે આખા વર્ષમાં આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોઈએ જોતા હોય છે અને આ દિવસ માટે અમે એક્ઝિબિશનમાં ફોટા મૂકવા માટે અમે આખું વર્ષ ખૂબ મહેનત કરીએ છીએ. અમે અગિયાર ફોટોગ્રાફર છે વડોદરા શહેરના પ્રેસ ફોટોગ્રાફરો, અને દરેક જણની આઠ આઠ પ્રતિકૃતિ છે અને અમે દરેક ફોટામાં અલગ અલગ થીમથી અલગ અલગ વસ્તુ બતાવવા માંગીએ છીએ.
Audio Jungle.